वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभः। निर्विघ्नं कुरु मे देव सर्व।
શું દેખાય છે આ? હજુ પૂછો, પરીક્ષા કે નક્કી તમને નક્કી છે આ પરીક્ષા છે, આ બ્લુ પ્રિન્ટ નક્કી છે કે આ પ્રશ્ન આવશે. તને શું દેખાય છે સામે? ગુરુજી તને આમ જોયું, કીધું કે ઝાડવું દેખાય છે, ઝાડા દેખાય છે, બે ત્રણ પથ્થર પડ્યા છે દેખાય છે. ગુરુજી, કોને મારવાનું છે? એ કોઈ હેઠળ બેસી જા. ગુરુજી મારવાનું કીધું નહીં, એટલે દુર્યોધન બેસી ગયો. પછી ભીમનો વાર આવ્યો. ભીમ, હા જી ગુરુજી, ઊભો થઈ ગયો. હા, આવડો મોટો ફાંદો ને મારો. બોલો ગુરુજી, કોને મારવાનું? ભીમ, હા ગુરુજી. બાણી માઇન મને ઊંધું પકડીને આમ ચડાવ્યું અને કીધું કે તને શું દેખાય છે? એટલે ભીમે છે ને આમ નિરખીને જોયું, ઓલાને ના પાડી હું બરાબર જોઈ લો. એ કે ગુરુજી, એક મોટું ઝાડ દેખાય છે, એ ઝાડની બાજુમાં એક બખલ દેખાય છે અને બખલમાં એક મીંદડો દેખાય છે. મીંદડો દેખાય. ગુરુજી, આ મીંદડાને મારું? એ કે નહીં, મૂકી દે, મીંદડાને નથી મારવું. એમ કે કોઈ વાંધો નહીં. આમ એક પછી એક વારો બધાને ઊભા કર્યા, બધાનો વારો આવી ગયો, પણ બધાને ઝાડ દેખાણા, પાન દેખાણા, ફળ દેખાણા, આવું બધું દેખાણું, પણ કોઈએ ગુરુજીએ બાણ મારવાનું કીધું નહીં. છેલ્લે અર્જુનનો વારો આવ્યો, એટલે અર્જુન ત્યાં સુધી નક્કી કરી લીધું કે નક્કી ગુરુજી કંઈક નાની વસ્તુ મૂકી છે. આ બધાને બેસાડી દીધા, કોઈને બાણ મારવાનું કીધું નહીં. એટલે અર્જુને છે ને એકદમ ઝીણી નજરે આમ પેલા બધું જોયું, ઝાડ જોયું. પેલા અગાઉ ન કીધું ઝાડ દેખાય, વાદળા દેખાય, પથ્થર દેખાય, એવું ન કીધું. ગુરુજી, મને ઝાડ ઉપર એક પક્ષી ટીંગાડ્યું હોય ને એવું દેખાય છે, પક્ષી. ગુરુજી, પેલા બધા ભીમને આમ જોવા મળે, આના વળી પક્ષી ક્યાં દેખાય? અમને કઈ દેખાતું નથી. ગુરુજી, મને હવે પક્ષીની માત્ર હવે આંખ જ દેખાય છે. એટલે ગુરુજીએ કીધું દ્રોણાચાર્ય, બસ બેટા, વીંધી નાખ. એટલે અર્જુને પોતાનું બાણ લીધું અને એવી ઝીણી દ્રષ્ટિ કરી, એક બાણ માર્યું, ઠાક કરતું અને અવળું પક્ષી, એની આંખ અવળી હોય, ઝીણી એવી આંખ એવું કરી નાખી, વીંધી નાખી. આ ભીમ તો બધાને પેલા ઉપર થયું, મારો ભાઈ, મારો ભાઈ કરીને અર્જુનને ક્યાં નાખી દીધો? ખંભે ઊંચો કરી લીધો. હા, ઓલા કીધો કેવો મારો ભાઈ એમ. ગુરુજીએ પણ અર્જુન ઉપર શું મૂક્યો? હાથ મૂક્યો, આશીર્વાદ આપ્યા. એટલે આવા વિદ્યાર્થીઓ હોય કે ઝીણી ઝીણી બાબતનું ધ્યાન રાખે અને નાની એવી પક્ષીની આંખ હોય તો પણ શું કરીએ કે વીંધી શકે. તો આપણે કઈ પક્ષીની આંખ વીંધવાની નથી. તમને પાઠે નક્કી થઈ ગયા છે કે ભાઈ એટલા પાઠમાંથી પૂછાવાનું છે, એટલા પાઠમાંથી આમ થવાનું છે, તો આપણે માત્ર ને માત્ર એની તૈયારી કરવાની છે અને એ પ્રમાણે આપણે કામ કરશું. પરીક્ષામાં ઓછા ગુણ આવે કોઈ બે જણ વધારે આવે, બેને કેમ ઓછા આવે? હું અહીંયા કઈ સાહેબ વધારે ભણાવે છે કે ભાઈ આ યશુભાઈ બહુ સારું આવડે, તું વધારે વધારે ભણાવે, ઓલાને કે નથી ભણાવવું બરાબર, પણ એ બરાબર ધ્યાન રાખીને ભણે છે એટલે બહુ વાંધો આવતો. તમે બધા ધ્યાન રાખો તો બધાને પેલો નંબર આવે કે ન આવે? બધાને એક સરખા ગુણ થયા તો બધાને નંબર આપવો પડે કે ન આપવો પડે? આપવો પડે. તો બધાનો પહેલો નંબર આવી શકે છે. આ વખતે મિત્રો બોર્ડની અંદર રિક્ષા ચલાવનાર વ્યક્તિનો છોકરો બોર્ડમાં આવ્યો ટોપ 10માં. બોલો, બાપા ભરમ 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 રિક્ષા ચલાવે. હા, કરોડોપતિના છોકરા હતા, બંગલામાં રહેતા હતા, એને માઇન્ડ માઇન્ડ પાસ થયા.
અને એ રિક્ષા ચાલકનો દીકરો છે એ પ્રથમ નંબર આવ્યો. એટલે આપણા બધાની પરિસ્થિતિ એવી જ છે. છે કોઈના પપ્પા કરોડપતિ? બધાના પપ્પા હીરા ઘસે, ખેતી કરે, અને કેવી ખેતી! સવારમાં પગ લીધો, ભરટ ભરટ. હા, અહીંયા વજન હોય એ ઉપાડજો ક્યારે પગ, એક રાઉન્ડ તો મારજો ખાલી. ક્યાં હા પડશે ઓલે બાપા મૂકી દઉં, મૂકી દે બેટા. આપણથી પગ ઉપડવાના નથી, આપણથી કઈ ટ્રેક્ટર હાલવાનું નથી. તો આપણે માત્ર બેસીને ભગવાને જો કેવો પંખો આપ્યો, પંખા હેઠળ બેસીને મસ્ત મગજથી આપણે ખાલી વાંચવાનું છે વિદ્યાર્થી. એવી સરસ મહેનત કરીએ કે આપણા મા બાપ છે ને ખુશ થાય. અને તમે નોકરી લાગો તો મા બાપ આમ ઊંચા ઊંચા હાલે, હાલે ને પાંચ જણ કહેતો મારો દીકરો નોકરી મળી ગઈ, કેવા ખુશ થઈ જાય. તો એવા ખુશ આપણા મા બાપને કરવાના છે. કરશો બધાય? અને તમે આવું કામ કરો તો અમે તો બહુ ખુશ થઈ. ઝાળિયાનો ઝૂલે મેં એ વરદી થયું, પણ ઝાળિયાનો જો વિડીયો પડે ને ગ્રુપમાં તરત એમ જોઈ અને પાછા બધા છોકરા જોઈને આપણે અમારું મોટું પલક પલક થવા માંડે કે આ તો અમારા છોકરા છે. એમ એમ થાય પાછા ભેગા થઈ જાય એવું થાય. એટલે એટલો આનંદ અમને થાય. એમ તમે જો નોકરી કરો છો તો બહુ આનંદ થાય. આ જે દીકરા અમને એ બધા નોકરી લાગે એ બધા છોકરા અમારા ભણાવેલા, તો એ નોકરી લાગે તો અમને બહુ આનંદ થાય. એમ તમે જ્યારે મોટા થઈને નોકરી લાગશો, ભલે અમારે તમારો પગાર નથી જોતો, પગાર અમારે જોતો નથી, કોઈ સાહેબને કઈ પગાર આપવાનો ન હોય, પણ તમે ખાલી નોકરી કરી લો ને તોય તમારા મા બાપ ખુશ થાય, તમારા સાહેબ ખુશ થાય. ચોર ડાકુ બનો કઈ ખુશ ન થાય કે માવા ખાઈને તલ્લી આમ પડ્યો હતો, હા, એ કે અમારો ભણેલો વિદ્યાર્થી એમ થાય લથડીએ દારૂ પી ગયો છે. હા, મેં બધા ઘણી વાર નથી બધા ત્રણ મિત્રોની.